તો આપણે જાન આવી ગઈ, જોઈ શકો તમે અમને. તો કે આપણી નથી કર્યો, બસ લક્ઝરી ટાઈપની આવી ગઈ, જોવો તમે. રાહુલભાઈને અહાણ વસૂટી, જોવો જોવો અહાણ વસૂટી.
maldeનું જાન.
ચાલો ગાઈસ, તો જય માતા, કેમ છો ભાઈ? મજામાં? તો આપણે મજામાં ના. તો અટાણ જો આપણે લઈએ કૂતરો, તો જોવા અહીં બેઠો, જો આ રહ્યો, રમતું કરે અહીંયા. જોજો હમણાં હમણાં જો હે જો. તો હાલો આપણે જઈએ આગળ ખેતરમાં, તો એને લેતા જઈએ. ગાઈસ, તો આપણે નીકળી ગયા અમને એમ જવા હતું. જો આવે છે કૂતરો ભેગો, તો હાલો આગળ આગળ. ગાઈસ, તો કૂતરો તો હે ને હવે ઘરે વયો ગયો, એમ કે હે ને હજી નવો હે એટલે રસ્તો ખબર ન હતી. જો ના આ તો આવ્યો, લે પાછો ઘરે ગયો ને આવ્યો. ગાઈસ, મને ખબર ન પડવા દીધો. જોવો તો ખરી. કાલે આપણે એને જઈએ આગળ આગળ, બિનારી મળીએ આગળ. ને ગાઈસ, એક વાત તમને કહેવાનું છે, કાલ તો આપણી સ્કૂલે એન્યુઅલ ફંક્શન હે, તો આપણે એમાં જવાનું હોય. તો હાલો આપણે નાનો વીડિયો, ફૂલ સ્કીમ વીડિયો નાનો આવીએ, તો જવા નાખજો તમે. નાના આગળ છે મોટરસાઇકલ નાખ. ગાઈસ, તો હવે આપણે વાડી પૂગવા હાટું હે ને થોડોક એક રસ્તો હે ને, થોડોક એક છેટા હે, પાછળથી આવે મોટર. આજ વિવાહ વાજમ હતા ને એટલે ગામમાં જાન આવી હતી, તે જાન જાય છે. તો કે જાનની ગાડી તો મેં વેલી મેલી વહી ગઈ. તો જોવો જાય મોટર, તમે જોઈ જ શકતા હશો આમને એમ જાય. તો ગાઈસ, તો હવે આપણે આવી ગયા આપણી વાડીને રસ્તો. હમણાં આપણે આવ્યા ઘઉં. તો હાલો હવે બે દિવસ આપણે પાણી વારવા જવું પડતું હતું ને ગાઈસ. એક વાર હે ને આપણે રેશન થોડુંક અધૂરું હતું એ કરવું પડે ને એકવાર પાણી વારવું પડે. કૂતરો આમાં ગીરે ગયો, હાલો કાઢી લઈએ. ગાઈસ, તો કૂતરો જો ઊભો આમને એમ જો આવે હમણાં, જો ઊભો એમાં ને એમાં રખડે હમણાં ઉપર. બસ આપણે હે ને કૂતરાને તો શું કે આમ એ જે લેવા એને એક જ દિવસે રખડું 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 ને આપણે હે ને એને ઘેર મેલ્યા ને કે કૂતરા હે ને આમાં બહુ જ જાજી ના હે, મારા નાખે એવા હે. બાકી કૂતરો એ મરે એવો હે, પણ જોડે પીડે ફાયર. તો હાલો આમને એમ જઈએ આપણે ખેતરમાં, મળીએ હવે આગળ. તો બિના રીજો, હાલો આગળ. હા, એ ચોખ્ખો દેખાય. હાલો આગળ આગળ બિના રહ્યો. ગાઈસ, તો આપણે આવી ગયા ગાડીમાં, નામને એમ જો જાય ને સામે દેખાય ઘઉં, જોઈ રહ્યા જો. બાકી ઘઉં કી બાકી છે તમે જોવો આમ. ચાલો હવે આપણે એમને એમ જઈએ ગાડીમાં, મળીએ આગળ. બસ, તો આપણે ખેતરમાં પગે ગયા ને ડેલો ખોલીએ ને જરી ગીરે જઈએ ખેતરમાં અંદર, એટલે કાંઈ ખેતરમાં એન્ટર તો થવું પડે ને. ગેસ, તો જોવો જવાયનો નજારો ખાલી તમે એમને. બર્તનો અહીંયા પીડા ના. હાલો આપણે ખેતરમાં જઈએ. ગેસ, તો આવી ગયા આપણે ખેતરમાં, જોવો તમે એમને કુંડો આવી ગયો. ગેસ, બોલવામાં ગાઈસ આંધા છે ગામણી, શરદી થાય ને પાછું બીજા નંબરમાં એક હાથ ભેગો નહીં. હમણાં કાલ તો આપણે એન્યુઅલ ફંક્શન જ ના જવાનું છે, ડાન્સ માર્યા ડિવાઇન પબ્લિક સ્કૂલમાં આપણે એન્યુઅલ ફંક્શન જ ના જવું જોઈએ. જો કાંઈ ડાન્સમાં ન રહ્યા ને તો આપણે તો જવાનું જ હતું. તમને સમજે જ ગયા કે હાટું જવાનું છે નહીં, બીજું કંઈ નહીં, બ્લોગ ઉતારવા જો. તો જો આવી ગયા ઘઉં, તમે જોઈ જ શકતા હશો અમને.
આ ઘઉં કેટલા વર્ષના થગા, એટલે કેટલા મહિના થગા એ તમને ખબર? હવે ત્રણ મહિનામાં થગા ને થોડાક થોડાક બાકી છે ત્રણ મહિનામાં. તમે જોયું અમને થોડાક દી એટલે બાકી છે ત્રણ મહિનામાં. હા જો ગાઈસ, જુઓ આમ હે કુકડો કે કામ કુકડાઈ ગયા. જોવા ઘઉં જે કુકડાઈ ગયા ને જો ઉસીના લાગે મોટા હે. જો તમે આમને એ બધા મોટા હે ગાઈસ ઘઉં. તો હાલ આગળ આગળ તમને મકાઈ પણ દેખાડે દે ભેગા ભેગ. આજ તા જો કે હજી આપણે જવાનું હોય મામા દેવના મંદિરે, જો મેળ આવીએ ને તો, બાકી તો આપણે ખેતરનો જ વિડીયો આવશે. આજે જ આપણે નાખો નકર આપણે ગમે ને ગમે ને હટકે જ ગાય આપણી વ્લોગ બનાવવા. તમે જોતા છે કાલે આપણે સમાજ દ્વારા વ્યા ગયા હતા, જો કે લગ્ન હતા એટલે જવું પડે ને. ને હવે આજ પાછું પરમ દિવસ આપણે ક્યાં ગયા હતા ત્યારે વિડીયો જોઈને તમે મને કોમેન્ટ કરી દીજો ને. તો જો આપણા ઘઉં હે નાળા તમને મકાઈ દેખાડી દે ને પાછું અડાઈ મકાઈની પાસે એક આંબો હે ને એ પણ દેખાડી દે, પછી જાય મામા દેવને મન. તો ગાઈસ, તો જો હા મેં આવી ગઈ મકાઈ, તમે જોઈ જ શકતા હશો. અમને ફોન હલે બહુ જાય એટલી ટાઈટ કપડો પડે. કાંઈ નહીં, જો ધોરી આમ જવું જોઈએ વાકું છે ને, કેમ કે પેરુડી હે ને નમે ગઈ માથામાં અડે જાય. એક તો હાઈટ મારી ઊંચી છે એટલી. તો જો આવી ગઈ મકાઈ, તમે જોવો અહીં ને આંબાનું કહેતા હતા ને આંબો અવા તો કેરીઓ નથી આવી, બાકી પરવા કેરીઓ આવી છે. હવે ચાલો સીધા આપણે જઈએ મામા હતા મંદિરે. ચાલો આગળ આગળ ગઈશ. તો હવે આપણે હે નીકળી ગયા મામા હતા મંદિરે જવા. તો જોઈ શકો આમને ખેતરમાં નીકળે ગયા ને હવે જઈએ હાલો મામા હતા મંદિરે. તો હાલો આગળ આગળ બેનારી આગળ આગળ રસ્તા મળીએ તો કન્ટિન્યુ. બસ તો આપણે પૂગી ગયા વેકડીએ, જોઈ શકો વેકડો હે, વેકરો હે, વેકડો નહીં. તો હાલો આમને જો જઈએ આપણે. બસ આમ તાન બહુ ફૂલો થઈ જાય આપણે જવા દે ફેર આમને આમ. તો હાલો આમને આમ જઈએ, ભલે સીસીટીવીમાં આવે જઈએ, બાકી જવું તો અહીંયા છે, ઘરનું જ છે, ભલે ના આવે જાય એમાં કાંઈ. ગાઈસ, તો હવે આપણે ગામમાં પૂગી ગયા ત્યારે તમને દેખાય સીસીટીવી જાય મીંડળો જવા આગળ. ચાલો તમને આગળ દેખાડીએ. તો જો આમને આમ જોરિયામાં ચાલો આપણે એના જઈએ આગળ. ચાલો તો બનાવી જો જો ગઈશ, જો દેખાય ને તમને તો કે દેખાતા જો એમાં શું ને. ચાલો આગળ આગળ બંને મળીએ આગળ. તો ગાઈસ, તો હવે આપણે ગામમાં પૂગી ગયા. હવે જો આમને આમ જઈએ, હવે આપણે લઈ લેવાનું લેફ્ટમાં ટર્ન. આ લેફ્ટ જ કહેવાય, આ લેફ્ટમાં ટર્ન લઈ લઈએ ગાઈસ. તો એટલે ખબર નથી પડતા આપણે, જો કે ખબર પડે એટલે. ચાલો અહીંયા સીધા સીધું જવાનું મળીએ આગળ આગળ. બસ તો આપણે આવે ગયા અડધા રોડ પર, તમે જોઈ શકો આમને આમ જો જવાનું હોય આપણે. આપણે જો કે ગામડામાં રહીએ ને એટલે આવી જોઈએ બે કોઈ આમ ઓલા ઘરો ને વસ્તીમાં રોડ.
વચમાં રોડ બે કરે ઘર સાઈડમાં રોડ ન હોય, વચમાં હોય. તો સામે સામે ફોર વ્હીલ જોવો તમે. તો હાલો આગળ આગળ મિનારી આગળ મળી ગયો. તો ગાઈસ, ફોર વ્હીલ તો વહી ગઈ. હવે આપણે જો આમને એમ જઈએ, ફોર વ્હીલ તો વહી ગઈ, ફોર વ્હીલ તો વહી ગઈ. જો આમને આમ ગટરની લાઈન નાખેલી છે. હા, હવે ગંધાય જરીક સાઈડમાં ન હાલે, જરીક વસાર હાલે. હા, ન આવે એટલે તો જાય બીજું મોટરસાયકલ. જો ને સામે સામે રિક્ષા તમે જોઈ જ શકતા હશો ને. હાલો આગળ આગળ બનાવી. ગાઈસ, તો એક મિનિટ, આપણે આઈફોન વાગ્યો એટલે ફોન આવ્યો એટલે જરીક વાત કરી લઈએ. ગાઈસ, તો આપણે ફોન તાન ફ્લિપકાર્ટ વાળા નહોતો, કેમ કે આપણે હે ને ઓનલાઈન આપણે શર્ટ બુકિંગ કર્યું હોય, હવે ક્યારે આવે તો શર્ટ એકદમ મસ્ત હે. એટલે શર્ટનું નામ રોબિન શર્ટ જે હે ને એની જેમ કિંમત છે ને ઓનલી નવસો નહીં, પણ જો તમારે ત્રણ લેવાય ને તો ચાર હજારમાં હે ને એ પડે. ને આપણી એમાંથી હે ને બે એટલે બે લીધા તો કેટલા બે હજાર. ના મસ્તી કરો, ખબર નથી કિંમત વધારે છે એટલે આપણે ઓર્ડર તો કરી દીધો હે ને, દસ તારીખે આવી જાય. ચાલે આગળ આગળ બનાવી. આપણે જો મામા હતા જવાના રસ્તે આવી ગયા, અમને એમ જાય હવે આપણે. ને ગાઈસ, તમને એક વાત કહેતા, કાલે એની ફંક્શન હે ને આપણે હે ને સાંજના ચાર વાગે જવાનું ને આપણે ત્યાં સુધી હે રજા, તો આપણે ગામની નિશાળે જાય બ્લોગ શૂટિંગ કરવા. તો હાલો આગળ આગળ બના રહેજો, બસ એટલું જ કહેવું હતું. આપણે પૂરા મામા હતા મંદિર જો ધજા દેખાય, આ રાતે ધજા દેખાય ને જો સામે માં દેખાય નહીં. ગાઈસ, તો જોવો તો ખરે અહીંથી ખેતરનો વ્યૂ તમે ખાલી તારો ડબ્બો ઉપર ચડી જઈએ. ગાઈસ, તો ખેતરનો વ્યૂ તમે જોવો ખાલી, કઈ નહીં જોવો ખાલી. ઓપનર નહીં, હજી પણ ઓપનર ગાઈસ ના પડ્યું. માંડવી કાઢી લીધી, ધાણાની સિઝન આવી ગઈ, ધાણા વાવી દીધા તોય ઓપનર ના પડ્યું. તો હાલો સીધા મંદિરમાં જઈએ, ખોટો ટાઈમ વેસ્ટ કરીએ નહીં. ગેટ ખોલવામાં જ અડધી કલાક થઈ જાય, ગેટ બહુ વાટ છે. ચાલો ખોલીએ તો અવાજ આવશે તું તું. ચાલો ગાઈસ, ગેટ પુગાને ખોલીએ. ગાઈસ ગાઈસ ગેટ ખોલી દીધો ને હવે અંદર ને જઈએ આપણે મામા હતા મંદિરમાં. બોટલ હતી ગાઈસ, બીજું કંઈ નહોતું. તો ગાઈસ, હાલ હે ને આપણે વીડિયો ઉતારવાનો કારણ કે શોખ થઈ ગયો ને હવે અહીં કાયમી ટેવ પડે ગઈ ને અહીં વીડિયો ઉતારવાનું બોલીએ નહીં, તેમાં હે ને ગાઈસ બોલવાની ટેવ તો આવે જ ગઈ, નીકળતી જ ને. આપણે બોલવાનું એ હોય કે હાલો હવે આગળ આગળ બેના રહીજો. તો હાલો આગળ મિત્રો, તો તમને આગળ બતાવીએ, એ બોલવાનું એને બદલે આપણે હાલો ગાઈસ તો આગળ તમને બતાવીએ. તો આપણે મામા હતા મંદિર પૂગા. જુઓ હમણાં જ નવે નવું મંદિર બનાવ્યું ગાઈસ. તો જો મેં તમને કીધું હતું જ ને કે ટેવતા રહી જ ગયો આપણામાં. મિત્રો બોલવાને બદલે ગાઈસ જ આવવા જાય. હાલો મિત્રો, હવે હે ને જાર ખોલી દીધો, હવે બરોબર ઉતરો, બરોબર બોલવાનું ગાઈસ. વળી પાછું ગાઈસ આવે ગયું. જો મંદિર તો વ્યૂ તમે જો મંદિરનો ચાલો અંદર જઈએ આપણે. તો મિત્રો, તો આપણે અંદર આવી ગયા, નહીં પડ્યા ઢોલ ને નગારું ને એવું દાંડી મારી જોઈએ બે કયું કયું કરે. ગાઈસ, આમાં ફૂલ અવાજ આવ્યો. તો જો આ મામા હતાનું પૂતળું હોય, તમે જોઈ જ શકતા હશો અમને. જોવા જો રહ્યું. તો અહીંયા પણ મંદિર પૂતળું હોય, મને આનું નામ નથી ખબર, તમે જુઓ. ચાલો ભણું કરી લઈએ, મળીએ આગળ, બનાવી ગયો આગળ આગળ. તો મિત્રો, ચાલો આપણે ભણું કરી લીધું, નીકળ્યા. કાંઈ બાણ ટંકોરથી વગાડતા જ ભૂલા ગયા. આનું નામ હે ટંકોર. તો હાલો વગાડીએ. અવાજ જ નતા આવતા આમાં કે હા, એ બરોબર આવ્યો. તો હાલે જાય નીચે. તો હમણાં વેસ્ટમાં આપણા બ્લોગ છે ને, કારણ કે પહેલા મહિનામાં કેવું કંઈક બંધ થઈ ગયા હતા. એનું કારણ એ હતું કે આપણે એને પરીક્ષા હજુ ચાલુ હતી ને, બ્લોગ ન મૂકે શકતા, કે વાંચવાનું હોય, લખવાનું હોય. પાછી બીજા નંબર મેં કે આપણે અક્ષર ઠાવકા થાય, ગુડ ને વેરી ગુડ ને એવું મળે મળે. જે કામ કોઈ દિવસ પરીક્ષા આવતી ને એટલે ન મેલતા. એમાં કંઈક આપણે આમાં વ્યૂ પણ ઉતરતા, બાકી એ કંઈ વાંધો નથી, એવું બેઠીના સળે. ટોટલ વ્યૂ આપણે યુટ્યુબમાં ડિસ્ક્રિપ્શનમાં લખેલું છે. યુટ્યુબમાં જો આપણે વીડિયો નીચે લોગો આવે ને આપણે ચેનલનો, એમાં દબાવજો. પછી એમાં જે લખેલું હોય ને જય માં સત્યાય હા સોનલ, બેમાંથી એક ઈ છે, એમાં દબાવજો, તમને છે ને એમાં વ્યૂ બતાવે. ટોટલ વ્યૂ આપણે અગિયાર હજાર ચારસો ને એક્યાસી છે. તો જુઓ, હવે આપણે પાછળ આવી ગયા મામા મંદિરમાં. ઉપર લખેલું પણ જય મામા દેવ. જોવો, ચાલો આપણે તમને આગળથી હવે બતાવીએ. આપણે ઘરે તો અમે કંઈ કામ છે નહીં, એટલે ચાલો નામાં નામાં ટાઈમ પાસ કરીએ, બીજું શું. બસ, તો હવે આપણે મંદિરના આગળ આવી ગયા ને જો મંદિરનો વ્યૂ, પણ સુરત દાદા આખું આવે ને એટલે તમને હમો નહીં દેખાય. જારો આપણે સેટ કરી લઈએ. હા, જો હવે દેખાતો જે હો, થોડો કારો કારો આવે ને. આપણે આમાં સિસ્ટમ જેવી હોય આઈફોનની. જો જો કે આઈફોન હજી હે. ચાલો હાલો, તમે આગળનો વ્યૂ દેખાડે જોઈ લીધો ને, આપણે જઈએ ઓલીકોની સાઈડમાં, નાનો વ્યૂ તમને બતાવીએ. તો કે આપણે એકવાર કોઈ દી ગાને જ વીડિયો ઉતારે તો આજ પહેલી વાર જઈએ ઇકોની સાઈડમાં. ચાલો આગળ આગળ બિનારીઓ. સ્પાર્કના ઓરિજિનલ સંપલ ગાઈસ પહેરીને જઈએ આપણે તો. ગાઈસ, તો આખો વ્યૂ તમે જોઈ શકતા છો, કેવો મસ્ત હોય. તો હાલો આગળ. ગાઈસ, તો આમાં જોવો ધજાઉં નાખેલું છે જો. તો કે અહીં મામા હતા મંદિર છે, બહુ મસ્ત અલીશાન મોટું મંદિર છે. તો તમારે કોઈને આવવું હોય તો આવી જાજો ચંદ્રશાળા ગામમાં. ગામમાં આવે ને આપણે શાળા છે ને નિશા, ત્યાં તમે ગમે એને પૂછો ને બેઠા હોય નથી તમને હે ને, તો પૂછવાની કંઈ જરૂર જ નથી. નાખી સાંભોદર વાળો રસ્તો જાય ને રસ્તો આવી જ જવાનો, એટલે મોટું બધું મંદિર તમને દેખાશે. બસ એ મંદિર આપણા મામા હતા મંદિર છે. પહેલાં તો ગાઈસ સાવ નાનકડું એવું મંદિર હતું, અટાણે જો મંદિર કેવું મસ્ત. ખાલી મંદિરનું રૂપ તમે જુઓ.
કેવું મસ્તી અહીં સાઈડમાં મસ્તીનું. ચાલો હવે આપણે લઈ લઈએ સામને, જઈએ હવે ઘરે. ગાઈસ, તો આપણે ઘરે જતા ને આપણે સળિયા મામા હતા ઉપર છત્રીને ઉપર, એટલે કે મંદિર ઉપર. જો તમે અહીંનો વ્યૂ ખાલી અહીંથી જુઓ તમે, કેવો લાગે તમને એ કોમેન્ટ કરી દઈએ. નાલા આગળ આગળ બિના રહ્યો. ગાઈસ, તો હવે આપણા ઘરના રસ્તા ઉપર આવી ગયા, જોઈ શકો. એટલે મામા દેવના મંદિરે નીકળી ગયા. હવે જવાના સીધા સીધું આપણા રિટર્ન, એટલે ઘરે. તો હાલો પૂગી ગયા આપણે ગાયને ગૌસર. જારવા આપણે આજે એક વડલો વટી જાય એટલે દેખાડી પગે એક ગાય છે નહીં એમાં. જો એક ગાયને એક ખૂટિયા બેઠો જો રહ્યો. એવું કામ છે ને. હાલો મળીએ આગળ આગળ બિનારી જોવો. ગાઈસ, તો આપણે પૂગે કિંદરખા ગ્રામ પંચાયત, તમે જોઈ જ શકતા હશો. વડલો અહીંયા પણ આડો આવી ગયો. જો કોઈ હોય તો આડો આવે જ. જો કિંદરખા ગ્રામ પંચાયત. ચાલો આગળ આગળ બિનારી આપણે આગળ મળીએ. ગાઈસ, તો હવે આપણે પૂગવા હવે આપણે ઘરે તો જોઈ શકો આમને આમ જઈએ. ગાઈસ, તમને વાત કરતા આપણે હાથમાં લાગી ગયું થોડુંક. જો તમને દેખાતું ને ચામડી ઉખડી ગઈ. તો આપણી દેશી ભાષામાં એવું કે સાંભળું ઉખરે ગયું અમારું. કોઈ મારે ના તો પણ એ જ કે ઘેર આવે ને કે આજ તમારું સાંભળું ઉખરે નાખ્યું. તો એમ કામકાજ છે ને. તો હાલો મળીએ આગળ આગળ બિનારી હવે ઘરે જઈને સીધા ડાયરેક્ટ મળીએ. બસ આપણે ઘરે જતા અહીં લખેલું જય ચામુંડામાં મહાદેવ. તો હાલો મળીએ. તો હાલો ગાઈસ, તો હવે આપણે ઘરે પૂગી ગયા ને. હાલો તો આજનો વીડિયો અહીં પૂરો કરીએ. આવતીકાલે નવા વીડિયો સાથે મળીએ.